સિદ્ધપુર ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દેથળી ચાર રસ્તા ખાતે બપોરે આવી પહોંચતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભાજપના આગેવાનો અને કાર્યકરો ભારત માતા કી જયના નાદ વચ્ચે તેઓને આવકાર્યા હતા. જોકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત હેક ડેઠટ ભીડમાં જિલ્લા ભાજપ પ્રમુખ સહિત જિલ્લાના આગેવાનોના મોબાઈલ ફોન તેમજ પાકીટ ચોરાતા કાર્યક્રમ સ્થળ પર પૂરતો પોલીસ બંદોબસ્ત ન હોવાને કારણે આ ઘટનાઓ સર્જાઈ હોવાનો ગણગણાટ સ્થળ પર સાંભળવા મળ્યો હતો. તો ભાજપ દ્વારા પણ કોઈ જ વ્યવસ્થા થઈ નહીં હોવાથી સ્વાગત કરવા માટે લોકોએ ભારે અફરાતફરી મચાવી હતી. તો કાર્યક્રમ દરમિયાન ભાજપના એક કાર્યકરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન વચ્ચે હાથાપાઈ કરતા વાતાવરણ ડહોળાયું હતું. જોકે ભાજપના અન્ય આગેવાનો સહિત પોલીસે વચ્ચે પડી મામલો થાળે પાડ્યો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ પણ પરિસ્થિતિ પારખી કોઈ સંબોધન કર્યા વિના કે મીડિયાને સંબોધ્યા વગર રવાના થઈ ગયા હતા. સિદ્ધપુરના ઇતિહાસમાં કોઈ નેતાના સન્માન સમારોહમાં કદાચ આવડી મોટી તફડંચી સાથે અફરાતફરી મચી હોય તેવું પહેલીવાર જોવા મળ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.